ત્યારે ધુલે શહેરમાં ફરી એકવાર ધૂમ સ્ટાઇલ ચોરોનો આતંક વધી રહ્યો છે. ત્યારે મહિલાઓના ગળામાંથી સોનાની ચેનની લૂંટના બનાવ વધી રહ્યા છે, પરંતુ હજુ પણ ચોરો પોલીસની પકડથી બહાર છે. ત્યારે આવી જ એક ઘટના સાંકરી રોડ પર કુમારનગર વિસ્તારમાં બની હતી, જ્યાં એક મોટરસાયકલ સવાર મહિલા પાસેથી સોનાની ચેન આંચકીને ભાગી ગયા હતા. ત્યારે આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ત્યારે આ ઘટનાથી મહિલાઓમાં ભયનો માહોલ સર્જાયો છે અને ચોરો સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. ત્યારે બનાવની વિગત મુજબ સાંકરી રોડ પરના કુમારનગરમાં બે મહિલાઓ મોટરસાયકલ પર જઈ રહી હતી, ત્યારે ઠંડીને કારણે રસ્તા પર ભીડ ઓછી હતી, જેનો લાભ લઈ અજાણ્યા ચોરોએ મોટરસાયકલ સવાર મહિલાઓનો પીછો કર્યો હતો. ત્યારે મોટરસાયકલ પર સવાર ચોરોએ અચાનક તેમનું વાહન ફેરવી એક મહિલાની મોટરસાયકલ પાસે આવીને તેને રોકવાની ફરજ પાડી હતી. દરમિયાન પાછળ બેઠેલી મહિલાના ગળામાંથી સોનાની ચેન આંચકીને ભાગી ગયા હતા. ત્યારે મહિલાની ચીસો સાંભળીને આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા, પરંતુ ત્યાં સુધીમાં ચોરો ત્યાંથી ફરાર થઈ ગયા હતા.